મહુવામાં છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો વિવિધ આફતોનો સામનો કરી રહ્યા છે. એક બાજુ કમોસમી વરસાદ અને બીજી બાજુ ખેતી ઉત્પાદનોના ધોરણ વગરના ભાવો. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે થયેલા ડુંગળીના ભાવોએ ખેડૂતના જીવનની કઠિન પરિસ્થિતિને ઉજાગર કરી છે. સોમવારે યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીની કુલ આવક આશરે નેવું હજાર ગુણી સુધી પહોંચી હતી, પણ તેની સામે મળેલા ભાવ ખેડૂતોના આશા પર પાણી ફેરવી ગયા. સફેદ ડુંગળીનો નીચો ભાવ સાહીઠ પૈસા પ્રતિ કિલો અને ઊંચો ભાવ માત્ર આઠ પોઈન્ટ પંચાણું રૂપિયા પ્રતિ કિલો રહ્યો. એક મણ મુજબ વાત કરીએ તો બાર રૂપિયાથી એકસો સિત્તેર રૂપિયા સુધીનો ભાવ નોંધાયો છે. આ તળિયા જેવા ભાવોએ ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિમાં મૂકી દીધા છે. સ્થિતિ એવી છે કે આજે ખેડૂતોને મળેલા ભાવ એટલા નીચા હતા કે તેઓ પોતાના ઉત્પાદન ભરવા માટે વપરાતી બારદાનની પણ કિંમત વેઠી શક્યા નહીં. કેટલાક ખેડૂતો એમ પણ કહી રહ્યા છે કે હવે તો ડુંગળી વેચવા કરતા ઘેર જઈ પાડવી વધુ સારું લાગે લાગશે. ખેડૂત સંગઠનો તથા વેપારીઓ તરફથી માંગ ઉઠી છે કે સરકાર તાત્કાલિક રીતે માર્કેટિંગ યાર્ડના હાલના ભાવોની સમીક્ષા કરીને ખેડૂતને યોગ્ય મોંઘવારી ભથ્થું આપે અને ડુંગળી જેવી મૂળભૂત ખેતીને બચાવવા પગલાં ભરે.
આજે ડુંગળીના ભાવ એકથી ત્રણ રૂપિયા કિલો વેચાણી છે. હવે આમાં બારદાનના અને ઠેલા મજૂરીના પૈસા નથી આવ્યા. અગાઉનું તો બધી મહેનત ગઈ છે, દાળિયા દપાડિયા, પાણી વાળું, ખાતર, દવા. હવે આ છોકરાઓની ફી કેમ ભરવી આમાં?
ગામ સોંપા છે. અમે હાલ ડુંગળી માર્કેટિંગ યાર્ડમાં લઈ જવા તૈયાર છીએ, પણ પૂરતા ભાવ પ્રમાણમાં મળતા નથી અને એને આમાં ખર્ચો અને મજૂરી પ્રમાણ બહુ વધારે લાગે.
માર્કેટિંગ યાર્ડ આજ રોજ સફેદ કાંદાની અંદાજિત એક લાખ ચાલીસ હજાર ગુણી તેમજ લાલ કાંદાની અંદાજિત પંદર હજાર ગુણીની આવક થયેલ હતી. સફેદ કાંદામાં વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીના પ્રતિમણ ખેડૂત ભાઈઓને નબળા માલના મળી રહ્યા છે, જ્યારે સારા માલમાં સાઠ રૂપિયાથી એકસો ને પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે. લગભગ સિત્તેરથી એંસી રૂપિયાની અંદર પચાસ ટકાથી વધારે ડુંગળી મહુવા યાર્ડની અંદર વેચાણી છે, એટલે કે પ્રતિમણ ખેડૂતોને ફક્ત ત્રણથી સાડા ત્રણ રૂપિયા મળેલા છે. લાલ કાંદાની અંદર પણ એ સ્થિતિ, વીસ ત્રીસ રૂપિયાથી લઈને ઊંચામાં ત્રણસો રૂપિયા, જે મેળામાલ ક્વોલિટી છે એના દોઢસોથી અઢીસો રૂપિયા સુધી મળી રહ્યા છે, જ્યારે લાલ કાંદામાં નબળી ક્વોલિટી છે તેના પ્રતિ મણ રૂપિયા ત્રીસથી ફક્ત એંસી રૂપિયા સુધી મળી રહ્યા છે. અને આગામી બે દિવસ વરસાદની કમોસમી વરસાદની આગાહી હોય, જેના અનુસંધાને બે દિવસ માટે માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક બંધ કરવામાં આવેલ છે. ફક્ત સફેદ કાંદા બંધ કરવામાં આવેલ છે. આમ છતાં કોઈ કમિશન એજન્ટ ભાઈ વેચવા માંગતા હોય તો તેઓ માટે દેવળિયા ખાતે માર્કેટ યાર્ડમાં જગ્યા આપવામાં આવશે.